સારંગપુરમાં ફૂલડોલ ઉત્સવની તડામાર તૈયારી. આગામી એકવીસ એપ્રિલના રોજ તીર્થભૂમિ સારંગપુરમાં આ વર્ષે પણ ફૂલદોલોત્સવ ભવ્યતાપૂર્વક ઉજવાશે. આ પ્રસંગે દેશ પરદેશથી હજારો ભક્તો ધર્મ અને ભક્તિના રંગે રંગાવા માટે પધારશે. તીર્થભૂમિ સારંગપુરમાં ભગવાન સ્વામિનારાયણના સમયથી આ ઉત્સવ ખૂબ જ ભવ્યતા અને દિવ્યતા સાથે ઉજવાતો આવ્યો છે. તેમણે અનેકવાર ફૂલડોલ ઉત્સવ કરી સારંગપુર ગામને તીર્થત્વ આપ્યું છે. તે સમયે પણ ગામે ગામથી હરિભક્તો આ ઉત્સવમાં લાભ લેવા પધારતા. શ્રી હરિ પોતે સંતો ભક્તો સાથે રંગે રમીને બધાને અલૌકિક સુખ આપતા. આજ પ્રાસાદિક ભૂમિમાં આજે પણ ભગવાન સ્વામિનારાયણની ઉત્સવ પરંપરાને તેમના જ આધ્યાત્મિક અનુગામી મહંત સ્વામી મહારાજે જીવંત રાખી છે. હરિભક્તોને પણ આ અવસરે રંગાવાનો અનેરો ઉત્સાહ હોય છે. એટલા માટે વિશ્વના દરેક ખંડથી હરિભક્તો સારંગપુરમાં ઉત્સવનો લાભ લેવા પધારે છે. સાથે સાથે ભારતના અનેક પ્રદેશોમાંથી પણ ભક્ત સમુદાય અહીં પધારે છે. બાળકો અને યુવાનો પણ ખૂબ જ મોટી સંખ્યામાં પધારે છે. આ ઉત્સવ તેઓના જીવનનું એક મૂલ્ય અમૂલ્ય નજરાણું બની રહે છે. સનાતન સંસ્કૃતિની પરંપરા મુજબ પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ કેસુડાના રંગ દ્વારા ભક્તોને દિવ્ય સુખની લાહણી કરાવશે. અત્રે ઉલ્લેખનીય છે કે બોટાદ અને ધંધુકા ક્ષેત્રમાંથી છેલ્લા એક મહિનાથી સ્વયંસેવકો અને સ્વયંસેવિકાઓ રોજ પોતાની સેવા આપી રહ્યા છે. વળી સંતો ભક્તો તપ વ્રત કરતા કરતા આ સેવાઓ કરી રહ્યા છે. આટલી મોટી સંખ્યામાં આવનાર હરિભક્તોની વ્યવસ્થા પૂરી પાડવા અત્યારે સારંગપુરમાં મોટા પાયે તૈયારીઓ ચાલી રહી છે. વ્યવસ્થાને સુચારુ બનાવવા માટે ત્રીસ જેટલા સેવા વિભાગોની રચના કરવામાં આવી છે. વિવિધ ક્ષેત્રોના નિષ્ણાંત અને અનુભવી સેવકો આ વિભાગોમાં સેવા આપી રહ્યા છે. વિશાળ મેદાનને સ્વચ્છ અને સમતલ કરી સભા મંડપ તરીકે ઉપયોગમાં લેવાયું છે. ટ્રાફિકના પ્રશ્નને પહોંચી વળવા સુંદર પાર્કિંગની વ્યવસ્થા કરવામાં આવી છે. સારંગપુર ગામની બંને દિશાઓમાં વિશાળ પાર્કિંગ પ્લોટની રચના કરવામાં આવી છે. આટલી મોટી સંખ્યામાં જ્યારે ભાવિકો સારંગપુરમાં પધારી રહ્યા છે ત્યારે ભક્તોના સ્વાસ્થ્યને ધ્યાનમાં રાખી તબીબી વ્યવસ્થા પણ કરવામાં આવી છે. અહીં મેડિકલ વિભાગના નિષ્ણાંત તબીબો અને મેડિકલ વાન પણ ચોવીસ કલાક સેવામાં રહેશે. તે સિવાય સભા વ્યવસ્થા, પાઠશાળા, પૂછપરછ વગેરે વિભાગોના સંતો સ્વયંસેવકો ઉત્સાહપૂર્વક રાત દિવસ ખડે પગે રહી સેવા કરી રહ્યા છે. પુરુષોની સાથે મહિલા હરિભક્તો પણ અનેરા ઉત્સાહ સાથે શ્રમ અને સેવા યજ્ઞમાં જોડાયા છે. સમગ્ર મંદિર પરિસરમાં ઉત્સાહ, આનંદ અને ભક્તિભાવના તરંગો ઝીલાઈ રહ્યા છે. સર્વત્ર ઉત્સવનો માહોલ જામ્યો છે. પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ રોજ સવારે સાડા છ વાગ્યે પ્રાતઃ પૂજા દર્શનનો લાભ આપી રહ્યા છે. પ્રમુખ શ્રી મહારાજ વિદ્યા મંદિરની બાજુના વિશાળ મેદાનમાં આ ઉત્સવની મુખ્ય સભા થશે. ઉત્સવ સભા તારીખ એકવીસમીએ સાંજે પોણા પાંચ વાગે શરૂ થશે. ત્યાં સદગુરુ સંતોના પ્રેરક પ્રવચનો, ગુરુ હરિના આશીર્વચન અને પુષ્પદોલોત્સવનો લાભ પ્રાપ્ત થશે.
તો એ વખતની સમજણ એ સંતો ભક્તોની કેવી હતી કે શ્રીજી મહારાજ અક્ષર અને પુરુષોત્તમ એની નિષ્ઠા એમના જીવનમાં હતી. આ ઉપાસનાની વાત તો અત્યારે મહારાજે જેમ પહેલા કહ્યું હતું કે આ વાત સભામાં કર્યા જેવી નથી, પણ કરવી પડે. મહારાજ કે આ વાત આજે સમજો તો પણ આ જ વાત છે અને લાખ વર્ષ ક્યારે સમજો તો પણ આ જ વાત છે. આ વાત સમજે શું છે? એટલે ઉપાસનાની વાત એ સમજવી જ પડે એવું અહીંયા આગળ આપણને કહેવા મળે છે. અને આગળ પણ ઘણી બધી વખત આવા બધા પ્રસંગો બની ગયા છે, કારણ કે આ સમજણ લેવાય છે. સમજણમાં શું થાય? ઉપાસનાની સમજણમાં સમજણ પહેલા લેવાની, પછી આપણે જીવનમાં સમજણ કરવાની અને પછી એ સમજણને બીજાને કહેવાની. તો એ સમજણના ત્રણ ફેઝ, ત્રણ પગથિયા છે. તો જાગા ભક્ત ગોપાળાનંદ સ્વામી એમની પાસે ગયા અને પ્રાચી ભક્ત એ બધા એમની સાથે ગયા અને કહ્યું કે સ્વામી, અત્યારે તો તમે છો, પણ તમારી જોડે અને મહારાજની જોડે એક ક્ષણ પણ જુદા ન થવું હોય એનો શું ઉપાય છે? ત્યારે એમણે કહ્યું કે શ્રીજી મહારાજ સર્વોપરી, સર્વ અવતારના અવતારી, સર્વકારણના કારણ, અને જે આખું ટોપિક છે કહ્યું કે ગુણાતીતાનંદ સ્વામી મૂળ અક્ષર છે અને એમની સાથે જીવ જોડી અક્ષર બ્રહ્મની ઉપાસના કરી, બ્રહ્મ અને પરબ્રહ્મની ઉપાસના કરી અને એમની સાથે જીવ જોડશો અને આ સમજણ દ્રઢ રાખશો તો શ્રીજી મહારાજથી અને અમારાથી ક્ષણ માત્ર છેટું નહીં રહે. આ ઉપાસનાની સમજણ છે. તો એ વખતમાં આ સંતો ભક્તોએ કરી હતી. તો દરેક સંપ્રદાયના ભક્તોએ આ વાત તો જાણવાની કે પોતાના ઉપાસ્ય એ સર્વોપરી છે, એણે માનવાનું જ હોય, બધાને આમાંથી પ્રેરણા મળે જ તે. પ્રેમાનંદ સ્વામી એમના જીવનમાં પણ તમે જુઓ કે કેવી સમજણ પહેલા નથી અને પછી આવી, કારણ કે મુમુક્ષુ આવતા હોય, મહારાજને પહેલા એવા સમજતા ન હોય, પણ પછી સમજણ થઈ. તો ગુણાતીતાનંદ સ્વામીએ જ્યારે પ્રેમાનંદ સ્વામીને કહ્યું કે આ કુંજ ગલીની લીલા છોડો અને શ્રીજી લીલામાં ધ્યાન જોડો, અને પછી જે પછીના કીર્તનો છે એ સર્વોપરી કીર્તનો બનાવ્યા છે કે મારા પુણ્ય ઉદય થયા પાછલા રે ગુને પ્રગટ મળ્યા ભગવાન રે, સુંદર સુંદર વર મારા શ્રી હરિ રે, સુંદર વર મારા શ્રી હરિ રે, સુંદર વર મારા શ્રી હરિ રે. આ કીર્તન કીર્તનાવલી ભાગ બે માં છે, અંદર જોજો. આપણે વાત કરીને એ વાત સભામાં કર્યા જેવી નથી. તમે વાંચજો, વિચારજો કે કેવા શબ્દો એમણે લખ્યા છે. પણ આપણે છેલ્લું પદ એનું ગઈએ અંતરો કે રૂડા ધર્મ ધરા પર સ્થાપવારે, રૂડા ધર્મ ધરા પર સ્થાપવારે, દેવા પ્રેમાનંદને સુખ પાર રે, સુંદર સુંદર વર મારા શ્રી હરિ રે, સુંદર વર મારા શ્રી હરિ રે, સુંદર વર મારા શ્રી હરિ રે. પ્રેમાનંદ સ્વામીએ પણ ભગવાનને પૂર્ણ પુરુષોત્તમ નારાયણ સર્વોપરી સર્વ અવતારના અવતારી અને એ બધું જે ઉપાસનાનો મુદ્દો છે એમને પણ એ વખતે કહ્યો છે. તો આ વાત પહેલા સમજવી, દ્રઢ કરવી અને બીજાને પણ કહેવી, તો એ વાતો છે. બીજું, એ વખતના સંતો ભક્તોને પક્ષ, એનો ગુણ કેવો હતો? એ લોકો પક્ષ રાખતા હતા સત્સંગનો. એ પક્ષ પણ એમના જીવનમાં હતો. કૃષ્ણજી હતા, અહીં જ્યારે રાજકોટમાં રહેતા હતા, અને એમના જ ગુરુભાઈ હેમરાજભાઈ, એમણે શાસ્ત્રીજી મહારાજ જ્યારે અહીં આવ્યા ત્યારે એમને મંદિરમાં, તે વખત આપણું મંદિર નહોતું, આ તો જૂનું મંદિર હતું, અને એમાં ન રહેવા દેવું એવો એક ઠરાવ પસાર કર્યો. અને એ ઠરાવમાં એમણે પણ સહી કર્યું હોય, ભણ્યા હોય એમાં. તો ગુરુભાઈ હતા, અત્યંત હિત હતું, છતાં પણ એમની જોડે એમણે સંબંધ કટ કરી દીધો અને આજીવન એમની સાથે સંબંધ ન રાખ્યો, મોઢું પણ જોયું નહીં. તો આ એક સત્સંગનો પક્ષ, એ પક્ષનો ગુણ દરેક સંપ્રદાયમાં, Swaminarayan Sampraday કે દરેક સંપ્રદાયમાં પોતાના સંપ્રદાય પ્રત્યેનો આવો પક્ષ એમણે રાખવો છે. તો સંપ્રદાય પ્રત્યેની નિષ્ઠા એ જોવા મળે. નિત્યાનંદ સ્વામી, એમને કેટલો સત્સંગનો પક્ષ હતો. નિત્યાનંદ સ્વામીની તો ઘણી બધી વખત પરીક્ષા કરેલી, તો મહારાજે પોતે કરી હતી, તો પણ એમને ઘણી વખત કહ્યું કે મહારાજ તમે જાતે પણ મને કહો ને તો પણ મને તમારા પ્રત્યે નિષ્ઠા ફરે નહીં. અને એવો પક્ષ એમણે એટલે રાખેલો બહાર પણ બધે કે કોઈ પણ શાસ્ત્રાર્થ કરવા આવે તો પહેલા પહેલા નિત્યાનંદ સ્વામી આગળ હોય જ નહીં. એક વખત શાસ્ત્રાર્થ થવાનો તો કોઈ બધા પંડિતો ભેગા થઈને નક્કી કર્યું કે આપણા નિત્યાનંદ સ્વામીને હરાવવા છે, એ મોટું માનવ છે. નિત્યાનંદ સ્વામી પોતે ગયા અને સાત ગાડા ભરી પુસ્તકો લઈ ગયા, આઠમા ગાડામાં પોતે બેઠા. એ વખત તો ટ્રક હતો, ટ્રક લઈ જાય અને માણસો લઈ જાઓ, બધા સેવાવાળા તો આપણે ત્યાં ખૂટે નહીં. સંતો જોડે તો તરત આવી જાય કે ચાલો ભાઈ બે ટાઈમ જમવાનું મળશે ને ઉનાળો છે તો ફરવાનું મળશે, હમણાં રજા છે, છોકરાઓ તો એબીસીના તો વહેલા આવી જાય, એ છૂટ છે. પણ એ વખતે નિત્યાનંદ સ્વામી ત્યાં ગયા અને તરત પેલા લોકોને થયું કે તો સસ્સા મારને કા સામાન તૈયાર કિયા હતા, એ સામને સિંહ આ ગયા. આવો પક્ષ એમણે ઘણી વખત રાખ્યો છે. પછી ભગવાનનો આશરો આ લોકોના જીવનમાં જે સંતો ભક્તો હતા જીજી મહારાજથી માંડી અને શાસ્ત્રીજી મહારાજ, યોગીજી મહારાજ, પ્રમુખ સ્વામી મહારાજ વખત સુધીના પણ એમના જીવનમાં ભગવાનનો આશરો કેવો હતો કે કોઈ પણ કાળે આશરો છૂટે નહીં. ભગવાન પોતે છોડાવે તો પણ ન છૂટે, ભગવાન મળે તો છોડે, એમનું મનગમતું ન કરવા દે તો પણ ભગવાનનો આશરો એ રાખતા હતા. મૂળજી બ્રહ્મચારી, બધાને પ્રસંગ ખબર જ છે, મોટા ભાગના તો તમે બધા જાણો છો, ઘણા વાંચતા હોય એટલે એને ખબર હોય, ઘણા ન વાંચતા એને નવું લાગે આવું પણ પ્રસંગ છે. ભાઈ તું પહેલી વખત આવતો ત્યારે પછી બીજા ઘણા ટાઈમ કામ હોય સાંભળવાના, જોવાના, એટલે તને ખબર ના હોય. પણ આ બધા પ્રસંગો તો વર્ષોથી આ જ ચાલે છે અને આમાં કોઈ નવું વસ્તુ આવવાની નથી. અને હવે પછી પણ જ્યારે બધા પ્રસંગો આવશે ત્યારે આ જ પ્રસંગો આવવાના, પણ આના આ જ પ્રસંગો એમાં પણ મજા આવી છે, એમાં પણ આનંદ.